તો મિત્રો, તમારો વિડીયો તમે ડિલીટ કરતા પહેલાં આ વિડીયો તમે પૂરેપૂરો જોઈ લેજો, એટલે તમને ખ્યાલ આવે મિત્રો. અને ચેનલ પર પહેલી વખત આ ચેનલ સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કે આપણે એક બે ત્રણ ચાર પાંચ એવા વ્યૂઝ આવે છે મિત્રો, બરોબર? એકથી પાંચના ગાળા વધારે વધારે એકથી દસના ગાળામાં વ્યૂઝ આપણને મળે છે. એટલે પછી આપણે શું કરીએ મિત્રો, વિડીયો છે એ ડિલીટ કરી નાખીએ. તો મિત્રો, તમે વિડીયો તમારો ડિલીટ કરતા પહેલાં આ વિડીયો પૂરેપૂરો મારા ભાઈ જોજો, એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરોબર? તો મિત્રો, મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો મિત્રો યુટ્યુબ વાલા ગુજરાતી ચેનલ. તો જતા રહીએ મોબાઈલની સ્ક્રીન પર કે વિડીયો ડિલીટ કરતા પહેલાં શું જોવાનું છે એ તમે આ ધ્યાનથી મારા ભાઈ વિડીયો જોજો, એટલે તમને ખ્યાલ આવે.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર. તો તમે વિડીયો લગીરે સ્કીપ ના કરતા, નકર ખબર નહીં પડે મિત્રો, કેમ કે અહીંયા આપણે આજે લાઈવ પ્રૂફ સાથે જોવાનું છે મિત્રો, બરાબર? આપણી ચેનલની અંદર કોઈ ફેક વિડીયો આવતો નથી, જે આપણને નોલેજ છે એ આપણે તમને શીખવાડવાનું કોશિશ કરીએ છીએ મિત્રો, બરાબર? તો મિત્રો, તમારા ફોનની અંદર જવાનું છે, કોઈમાં જવાનું નથી, ડાયરેક્ટ વાયટી સ્ટુડિયો એપ હોય તે તમારે અહીંયાથી ખોલવાની છે, બરોબર? ચલો, અહીંયાથી આપણે ખોલી નાખી છે. વિડીયો ધ્યાનથી જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવે મિત્રો કે આપણે તમારા સપોર્ટથી મિત્રો આજે આપણે બે હજાર બસો ચોસઠ સબસ્ક્રાઈબ પૂરા થયા છે મિત્રો, બરોબર? જે મેન ચેનલ છે મિત્રો, એના પર આપણે જોવાનું રહેશે મિત્રો, બરોબર? તો વિડીયો ધ્યાનથી જોજો મારા ભાઈ, એટલે તમને સો ટકા ખ્યાલ આવશે મિત્રો, બરોબર? હવે આપણે જઈશું મિત્રો અહીંયા એને લિસ્ટમાં, બરોબર? તેના પર ક્લિક કરીશું, બરોબર? અહીંયા આપણે ક્લિક કરીશું એનાલિસ્ટમાં. પછી મિત્રો અહીંયા નીચે આવશું, બરોબર? વિડીયો ધ્યાનથી જોજો મારા પર, એટલે તમને ખ્યાલ આવે, બરોબર, કે આ જ વિડીયો તો કેટલા વ્યૂઝ મળેલા મિત્રો, બે હજાર વ્યૂઝ મળેલા છે, બરોબર? એટલે તમને ખ્યાલ આવે મિત્રો મારા ભાઈ, વિડીયો લાસ્ટ સુધી જોજો એટલે તમને સો ટકા ખ્યાલ આવે, બરોબર? ચલો, અહીંયાથી હવે ક્લિક કરીશું, બરોબર? તો અહીંયા આપણે વિડીયો ઉપર ક્લિક કરીએ, બરોબર? પહેલાં તો મિત્રો તમે જોઈ શકો મારા ભાઈ કે ઈમેલ આઈડીનો પાસવર્ડ કઈ રીતના જોવો, બરોબર? હવે એના પર આપણે ક્લિક કરી દીધું મિત્રો, બરોબર? તો આ વિડીયો આપણો કેટલો જૂનો છે મિત્રો, બરોબર, કે અહીંયાથી તમે આપણને નહીં ખબર પડે. ચલો યુટ્યુબમાં જઈએ, બરોબર? એટલે તમને ખ્યાલ આવે. ચલો અહીંયા યુટ્યુબમાં જાઉં. ચલો અહીંયાથી આપણી ચેનલનું ઉપર ક્લિક કરીશું અહીંયા, બરોબર? અહીંયાથી આપણે જઈશું વ્યુઅર ચેનલ ઉપર, અહીંયા વિડીયો પર જઈશું, પોપ્યુલર પર જઈશું. તો મિત્રો મારા ભાઈ, મને ખબર નથી, અરે સાત મહિના આપણે પહેલાંનો વિડીયો છે. આપણે આમાં કેટલા વ્યૂઝ હતા, વીસથી પચીસ વ્યૂઝ આવેલા હતા. અને આપણા મને લાવ વિડીયો ડિલીટ કર્યો, પણ મેં દાડા શું કર્યું મિત્રો, આ વિડીયો હતો એ ડિલીટ નહોતો કર્યો મિત્રો, બરોબર? પછી રહેતે રહેતે સાત મહિના પડી રહ્યો મિત્રો આ વિડીયો મારો, બરોબર? પછી એમાંથી મિત્રો વ્યૂઝ ચાલુ થયા ને તો મિત્રો વાત જ જવા દો, એટલા વ્યૂઝ મળે છે મિત્રો, બરાબર. પચીસ અને અત્યારે બે હજાર, કેટલો ફરક પડે છે મિત્રો. અહીંયા આપણે યુટ્યુબ ચેનલ એમાં બે હજાર વ્યૂઝ મળ્યા, આમાં બે હજાર. પછી એક બીજો વિડીયો મિત્રો આ રહ્યો, યુટ્યુબ પર વિડીયો કેવી રીતના મુકાય, એમાં પંદરસો વ્યૂઝ મળ્યા છે આપણને, બરોબર. આ મિત્રો મારા વિડીયો એકદમ જૂના હતા અને વત્તા કે આ વિડીયો મારા વ્યૂઝ પચાસ કે પચાસ નહીં વીસથી પચીસના ગાળામાં વ્યૂઝ પડેલા હતા મારા, બરોબર. પણ મેં એ દિવસ કેવું કર્યું હતું મિત્રો કે ભાઈ મારા વિડીયો લાવ આપણે ડિલીટ નથી કરવો, આપણે રાખ્યો મિત્રો વિડીયો, બરોબર. પછી અત્યારે મિત્રો ચલો અહીંયા વાયટી સ્ટુડિયોમાં જઈએ આપણે, કે અત્યારે મિત્રો તમે જોઈ શકો કે રિયલ ટાઈમ આપણે તમે જોઈ શકો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવે. ચલો અહીંયા રિયલ ટાઈમ તમને બતાવું, બરોબર. અહીંયા અડતાલીસ કલાક, અડતાલીસ કલાકમાં કેટલા વ્યૂઝ મળે છે મિત્રો તમે જોઈ શકો મારા ભાઈ. અહીંયા અડતાલીસ કલાકની અંદર બોણું કોઈ બતાવો, પછી નીચે લેવાડ્યો આપણે વિડીયો જોવો, યુટ્યુબ પર વિડીયો કેવી રીતના મુકાય એમાં નેવું આવે છે મિત્રો. એટલે તમારા મિત્રો તમારી ચેનલની અંદર કોઈ દિવસ વિડીયો તમારે ડિલીટ નથી કરવાનો, બરોબર. અચાનક મિત્રો વ્યૂઝ આવવાનું ચાલુ થઈ જાય છે મિત્રો, બરોબર. એટલે હંમેશા ભલે તમારા એક બે બે આપણે ગણો કે દસ ગણો આટલા વ્યૂઝ હોય છે, બે ત્રણ મહિના થઈ ગયા હોય તો વ્યૂઝ નથી વધતા, તો તમારે કોઈ કરવાની જરૂર નથી, ખાલી એક થંબનેલ અને એક ટાઇટલ ખાલી બદલી નાખવાનું મિત્રો, બરોબર. એટલે તમારે ઓટોમેટિક વ્યૂઝ ચાલુ થઈ જશે મિત્રો, બરોબર. તો અહીંયા આપણે સાઠ મિનિટનું યુઝ જોઈએ, બરોબર, સાઠ મિનિટના. તો અહીંયા તમે જોઈ શકો કે સાઠ મિનિટ એટલે એક કલાકની અંદર બે યુઝ મળેલા છે આપણે, બરોબર. એટલે તમારા અહીંયા ઈમેલ આઈડીનો પાસવર્ડ એક, એટલે આમાં યુઝ હવે ચાલુ ચાલુ જ રહેવાના છે મિત્રો, બંધ થવાના નથી. પણ ભૂલથી મારા ભાઈ આ કોમ તમે ના કરતા, બરોબર. તમારો વિડીયો તમે ડિલીટ ના કરતા. એક આપણે ચેનલ પર લોડ પડશે, લોડ એટલે આપણો ધીમે ધીમે ચેનલ ડેડ થઈ જાય, ડેડ થઈ જાય એટલે આખો જેનો એનો ગ્રાફ છે મિત્રો એ નીચે આવી જશે. એટલે તમારે હંમેશા તમારે કોઈ કરવાની જરૂર નથી, ભલે વ્યૂઝ ના આવેલા હોય, તમારા વિડીયો તમારી ચેનલની અંદર ડિલીટ કરવાના જરૂર નથી મિત્રો, બરોબર. તો આશા રાખો કે આ વિડીયો તમને પસંદ આવ્યો, કેમ કે આપણે તમને લાઈવ પ્રૂફ સાથે મેં બતાવ્યું તમને મિત્રો, બરોબર. ભલે મારે અત્યારે સત્તર કલાક પહેલાંનો વિડીયો નાખેલો છે, ઓગણીસ વ્યૂઝ છે, બરોબર. તમે પછી જોજો મિત્રો મારી ચેનલ તમે જોજો એટલે તમને ખ્યાલ આવશે કે આ ઓગણીસ વ્યૂઝ હતા, પછી અડતાલીસ કલાકના પછી કેટલા વ્યૂઝ થાય એ તમે જોઈ લેજો મારી ચેનલમાં જઈ મિત્રો, બરોબર. તો મિત્રો આશા રાખીએ આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળશું નવા ટોપિક સાથે, એટલે કે જય માતાજી.